સુરત જિલ્લાના મહુવા તાલુકા પંચાયતના વિપક્ષી સભ્ય તાલુકા વિકાસ અધિકારીને તમાચા મારતા મામલો ગરમાયો છે મહુવા તાલુકા વિકાસ અધિકારી પીસી માહલા સરકારી કાર્યક્રમ માટે પરત ફરતા હતા ત્યારે વિપક્ષી સભ્ય પરિમલ પટેલે તાલુકા વિકાસ અધિકારીને પંચાયત પરિસરમાં તમાચા મારતા સમગ્ર મામલે મહુવા પોલીસ મથકે તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી સુરત જિલ્લાના મહુવા તાલુકામાં હંમેશાને માટે વિવાદમાં રહેતા અને વ્યવસાય એડવોકેટ એવા પરિમલ પટેલની વધુ એક કરતુત સામે આવી હતી મહુવા તાલુકાના શેખપુર સીટ પરથી ચૂંટાયેલા પરિમલ પટેલે મહુવા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી પીસી માહાલા ઉપર હુમલો કર્યો હતો તાલુકા વિકાસ અધિકારી નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાથે મહુવા ગામમાં એક સરકારી કામે જવા નીકળ્યા હતા

દારૂ વિધેલી હાલતમાં હતા અને ટીડીઓ શ્રી મહુવાને આંતરી લઈ અને એમની સાથે મારામારી કરેલી ત્યારબાદ પોલીસને ખ્યાલ આવતા પોલીસે તેમને સ્થળ ઉપરથી લઈ આવેલી અને અત્યારે અટક પણ કરી દીધેલા છે અને એમના વિરોધમાં ફરજમાં રૂકાવટ કરેલી છે એ બાબતે કલમ લગાડેલી છે એ પીધેલા છે એ બાબતનો અલગથી ગુનો દાખલ કરેલો છે અને બીજો જે

પોલીસે સરકારી કામમાં રૂકાવટ તેમજ નશાની હાલતમાં પરિમલ પટેલ હોવાથી પ્રોહિબિશન અંગે પણ ગુનો દાખલ કરાયો હતો છાસવારે અધિકારીઓને સાથે દબંગગીરી કરતા પરિમલ પટેલ સામે કડક કાર્યવાહી કરાઈ તેવી પણ મહુઆ પંથકમાં માંગ ઉઠી રહી છે